ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાની ઓળખ અને જીવાદોરી સમાન બનાસ નદીને પુનઃજીવિત કરવી એ હવે માત્ર માંગણી નહીં પણ અસ્તિત્વનો પ્રશ્ન બની ગયો છે. ડીસાથી લઈને છેક રાધનપુર સુધીના તમામ ગામડાઓ અને શહેરો માટે પાણીનો એકમાત્ર સ્ત્રોત ગણાતી આ લોકમાતા આજે પોતે જ પાણી માટે તરસી રહી છે. બનાસ નદીના વહેણથી જે વિસ્તારોમાં એક સમયે ખુશહાલી લહેરાતી હતી તે આખે આખો પટ આજે વેરાન બની ગયો છે. આ નદીના કારણે જે શહેરોનો ઉદય થયો હતો અને જે અર્થતંત્ર ધબકતું હતું તે બધું જ આજે જોખમમાં મુકાયું છે. બનાસ સુકાઈ જવાને કારણે સર્જાયેલી આ ભયાવહ પરિસ્થિતિ અને તેના કારણે માનવ જીવનથી લઈને પર્યાવરણ સુધી જે વિનાશક અસરો પડી રહી છે તે અંગેના આ ખાસ અહેવાલ.
બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદી દાંતીવાડા નજીક બાંધવામાં આવેલા ડેમ બાદ હવે નિર્જીવ બની ગઈ છે. બનાસ નદી નિર્જીવ થતાં તેની સમગ્ર અસર માત્ર માનવ જીવન પર નહીં પરંતુ પર્યાવરણ અને ઇકોસિસ્ટમ પર જોવા મળી રહી છે. એક સમયે આ જ બનાસ નદીમાં અનેક દુર્લભ પશુ પક્ષીઓ જોવા મળતા હતા અને વનસ્પતિઓ જોવા મળતી હતી, પરંતુ બનાસ નદી નિર્જીવ થતાં તે પણ અત્યારે દુર્લભ થઈ ગયા છે અને નામશેષ થઈ ગયા છે. ત્યાં સરકારની નીતિઓમાં હવે ખરેખર ફરક લાવવો જરૂરી છે. સરકારે પોતાની નીતિઓ બદલવી પડશે અને જેટલું પાણી કેનાલોમાં છોડવામાં આવી રહ્યું છે તેનો આ વિસ્તારના લોકો વિરોધ નથી કરતા, પરંતુ તેટલું ને તેટલું પાણી નદીમાં છોડવામાં આવે તેવી હવે માંગ ઉઠી છે. કારણ કે નદીમાં પાણી છોડવામાં આવશે ત્યારે જ નદી કાંઠે વસેલા ગામોના ભૂગર્ભ જળસ્તરમાં રિચાર્જ થશે અને આ વિસ્તારમાં સર્જાયેલી પાણીની ભયાનક કટોકટીને નિવારી શકાશે. ત્યારે સરકારે હવે આ બાબતે ગંભીરતાથી વિચારી નદી કાંઠાના વિસ્તારમાં વસતા લોકોના હિત અંગે વિચારી નદીને સજીવન કરવી જરૂરી બની ગઈ છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.
સરકારની કમનસીબ અને આંધળી નીતિઓને કારણે આજે બનાસ નદીના કાંઠાના વિસ્તારોની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. નદી પર ડેમ બાંધીને પાણી રોકી લેવામાં આવતા આ જીવંત નદી આજે સાવ નિર્જીવ થઈ ગઈ છે. પરિસ્થિતિ એટલી હદે વણસી છે કે ભૂગર્ભ જળ સીધા પાતાળમાં ઉતરી ગયા છે. જમીનમાંથી જે પાણી હવે ઉલેચવામાં આવે છે તે એટલી હદે ઊંડાઈએથી આવે છે કે તે પીવા લાયક તો નથી જ, પણ ખેતી લાયક પણ રહ્યું નથી. આ દૂષિત પાણીને કારણે લોકો ગંભીર બીમારીઓમાં સપડાઈ રહ્યા છે અને જમીનની ફળદ્રુપતા ઘટતા પાકને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે, જેની સીધી અસર ખેડૂત અને સામાન્ય માણસના જીવન પર પડી છે. ડીસા, જેની સ્થાપના જ આ નદીને આભારી હતી અને જે ઉત્તર ગુજરાતનું મોટું વેપારી મથક ગણાતું હતું, તેની ઓળખ હવે ભૂંસાઈ રહી છે. એક સમયે જ્યાં દૂર દૂરથી લોકો વસવાટ કરવા આવતા હતા, ત્યાં જે પાણીની ગુણવત્તા બગડતા સ્થાનિક રહીશોને જ ડીસા છોડીને હિજરત કરવાનો વારો આવ્યો છે. માત્ર માણસો જ નહીં, પર્યાવરણને પણ ભરપાઈ ન થઈ શકે તેવું નુકસાન થયું છે.
નદીના અભાવે વૃક્ષોનો સોથ વળી ગયો છે, આબોહવા બદલાઈ ગઈ છે અને આખી ઇકોસિસ્ટમ ખોરવાઈ ગઈ છે. બુઝુર્ગો કહે છે કે જે દુર્લભ પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિઓ નદીના પટમાં જોવા મળતા હતા તે આજે નામશેષ થઈ ગયા છે. આજની યુવા પેઢીને તો કદાચ ખબર પણ નહીં હોય કે 30 વર્ષ પહેલા શિવરાત્રિ પર મહાદેવિયા અને શીતળા સાતમે કુંપટ ખાતે ભરાતા મેળામાં લોકો જ્યારે પગપાળા જતા ત્યારે બનાસ નદીનું વહેણ ચાલુ હતું અને તેમાં લોકો નાહવા પડતા હતા. બાળકોની પિકનિક અને નદી કાંઠાનો એ ધબકતો માહોલ આજે માત્ર એક સપનું બનીને રહી ગયો છે.
મારી સરકારને એક જ નમ્ર વિનંતી છે કે સરકાર દાંતીવાડા ડેમનું પાણી નહેરમાં આપે એટલું નદીમાં આપે તો નદીના તળ સચવાઈ રહે, નદીના પાણીના લેવલ ઊંચા આવે તો તમે ખેતી કરી શકીએ અને ખેતી કરાય એમ નથી. પાણી તળ ઊંડા જતા રહ્યા, પાણી ક્ષારવાળું આવે, એ ક્ષારવાળા પાણી તમારી ખેતીની જમીનો બંજર થઈ ગઈ છે, ખેત પેદાશો કપાઈ ગયા છે. સરકારને નમ્ર વિનંતી કે જે પાણી નહેરમાં છોડે એટલું પાણી નદીમાં છોડે તો જ અમે આ ખેતી કરી શકીએ એમ છે.
વાત એકદમ સ્પષ્ટ છે, સરકાર જે રીતે કુદરતની વિરુદ્ધ જઈને આયોજન કરી રહી છે તેના પરિણામો ભયંકર આવી રહ્યા છે. આ માત્ર પર્યાવરણ કે ઇકોસિસ્ટમ પૂરતું સીમિત નથી, પરંતુ જો આમને આમ ચાલ્યું તો એક આખી સભ્યતાનો અંત આવી શકે છે. સરકાર પોતાની આ અઠાગ્રહી અને અન્યાયી નીતિનો ત્યાગ કરીને જુડીસા અને નદી કાંઠાના વિસ્તાર સાથે ન્યાય નહીં કરે તો ભવિષ્યમાં આ વિસ્તારમાં ફરી ખુશહાલી આવવી અશક્ય છે. સરકારે ચેતવાની જરૂર છે કે જો કુદરતી વહેણને આવી રીતે જ શેકી રાખવામાં આવશે તો તેના ગંભીર પરિણામો પ્રજાએ તો ભોગવવા પડશે જ, પણ ભવિષ્યમાં સરકારને પણ તેનું મોટું નુકસાન વેઠવું પડી શકે છે.